હે ગાઈઝ, આજે છે શનિવાર અને બપોર આવી ગયા છે અને આપણે સ્કૂલેથી આવી ગયા છે. તો આજ સવારે નાસ્તો કરી નથી ગયા એટલે નાસ્તો કરી લઈને બેઠી છું. નાસ્તામાં આપણે લીધા છે ચણા, તો બાફેલા ચણા છે અને હારે અમુક કોક કોક સિંગ પણ છે. તો હાલો બધા નાસ્તો કરવા. અને આજે આપણે ડેલી વ્લોગ શૂટ કરશું, બરાબર? અને એક વાત કહી હતી, ભાઈ વિમાન તૂટી ગયું. ગયા વ્લોગમાં તમને જે આપણે વિમાન દેખાડ્યું હતું એ ફાટીને જો હાલ બે હાલ થઈ ગયું એમ.
થઈ ગયું.
એવું છે, લાવ્યા હતા ને બીજા દિવસે વિમાન પતી ગયું આપણું,
આમ થઈ ગયું
પૂરું. બપોર થઈ ગયા છે અને આપણે જમવા બે ગયા છે. જમવાનું તો કે નાસ્તા જેવું જ છે. હમણાં બે ત્રણ દિવસ આપણે મગ ને ચણા ને એવું ખાઈએ છીએ, તો આજે આપણે લઈ લીધા છે પાછા ચણા. તો એમાં નાખી દીધા છે આપણે થોડાક કાંદા, ટમેટા, થોડુંક મીઠું અને ચટણી, આવું કરીને ખાઈ લઈ. શાક રોટલી ખાવાનું મન ન થાય એટલે આવું કરીને ખાઈ લઈ છીએ. મારા ભાઈએ તો ભાખરીને એવું ખાધું છે, મને આવું ભાવે એટલે મેં અત્યારે આવું ખાધું. તો હાલો બધા જમવા. તો સાંજ પડી ગઈ છે ને આપણે જમવાનું એવું બનાવવા માંડ્યા છીએ. તો આજે જમવામાં છે ગાંઠિયાનું શાક અને ભાખરી. તો એની તૈયારી આપણે કરી લીધી છે. તો એના માટે આપણે છાશમાં બધો મસાલો નાખી દીધો છે. આપણે વઘાર છાશનો કરીએ એટલે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ભાખરીનો લોટ બાંધીને આપણે તૈયાર રાખી દીધો છે. હવે બસ વઘાર કરીને આપણે પંડ્યા ભાખરી કરવા. તો આપણે અહીંયા છાશનો વઘાર કરી નાખ્યો અને શાકનો વઘાર થઈ ગયો છે. આપણે અહીંયા ભાખરી કરવા માંડ્યા છીએ. આજે આપણે ભાખરીને ગાંઠિયાનું શાક તો બને, પણ આપણને આજ કંઈ ખાવાની ઈચ્છા છે નહીં, તો આપણે એઝ it is હવાર બપોરને આપણે જમ્યું તો આપણે એ જોઈ જાવ. ઈચ્છા થાય તો થોડીક ભાખરીનું ખાવું, બાકી તો ચણા ખાઈ લેવું આપણે. એન્ડ મમ્મી અહીંયા બેઠી છે અને ભાઈ ફોન જોવે છે. આપણે ચોપડા આવીને એમને પડ્યા છે, આપણે રસોઈ બનાવ્યા પહેલાં લખતા હતા એટલે. અને ટીવી ચાલુ છે. તો હાલો બધા જમવા. હાલો મમ્મી જમવા, બની ગયું છે. હાલો બધા જમવા. આવો જમી લે, જમીન પછી મળીએ. તો આપણે ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે, શાકય બની ગયું છે, સાથે છે જમવામાં છાશ, ગોળ અને આપણે આટું ચણા. અને અહીંયા છે આ છે લીલી ચટણી છે.
હારે સંભારામાં. તો હાલો બધા જમવા. ભાખરી ચોપડી નથી, કારણ કે હવે આપણે ગાંઠિયાનું શાક હોય એટલે આપણે ઘરે બધા ચોળીને ખાય એટલે. તો મમ્મી પપ્પા આવે એટલે જમવા બેસી જાય. તો વાગી ગયા છે અગિયાર ને હવે આપણે સુવાની તૈયારી કરી રહ્યા છે. નાઇટ ડ્રેસ બાય ડ્રેસ બધા પહેરી લીધા છે અને કાલે છે રવિવાર. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. યુટ્યુબમાં જો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જો તો ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.